અમદાવાદના જાસપુરમાં નિર્માણ પામી રહેલા વિશ્વ ઉમિયાધામ મંદિર પર યોજાયો ધાર્મિક કાર્યક્રમ. વિશ્વની સૌથી ઊંચી પાંચસો ચાર ફૂટમાં ઉમિયાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે મંદિરના ગર્ભગૃહમાં ભાગીરથીમાં ગંગાના પવિત્ર જળથી ભરેલા એકસો આઠ કળશોની વિધિવત સ્થાપના કરવામાં આવી. એકસો આઠ દંપતીઓ અને યજમાનોના હસ્તે આ કળશોની ગર્ભગૃહમાં સ્થાપના કરવામાં આવી. સમગ્ર ગર્ભગૃહને એકસો આઠ નદીઓના જળથી પવિત્ર કરવામાં આવ્યું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે માહિતી આપી કે વિદ્વાન બ્રાહ્મણો અને સજ્જનોના અથાગ પ્રયત્નોથી કાશ્મીર, હિમાચલ, અરુણાચલ પ્રદેશ તેમજ દક્ષિણ ભારતના વિવિધ વિસ્તારોમાંથી નદી જળ એકત્રિત કરવામાં આવ્યું હતું. વિશ્વ ઉમિયાધામ મંદિરનું નિર્માણ કાર્ય હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં મા ઉમિયા ભવ્ય અને દિવ્ય વિશ્વ ઉમિયાધામ મંદિરમાં બિરાજમાન થશે. અમદાવાદના જાસપુરમાં નિર્માણ પામી રહેલા વિશ્વ ઉમિયાધામ મંદિર પર યોજાયો ધાર્મિક કાર્યક્રમ. વિશ્વની સૌથી ઊંચી પાંચસો ચાર ફૂટમાં ઉમિયાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે મંદિરના ગર્ભગૃહમાં ભાગીરથીમાં ગંગાના પવિત્ર જળથી ભરેલા એકસો આઠ કળશોની વિધિવત સ્થાપના કરવામાં આવી. એકસો આઠ દંપતીઓ અને યજમાનોના હસ્તે આ કળશોની ગર્ભગૃહમાં સ્થાપના કરવામાં આવી. સમગ્ર ગર્ભગૃહને એકસો આઠ નદીઓના જળથી પવિત્ર કરવામાં આવ્યું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે માહિતી આપી કે વિદ્વાન બ્રાહ્મણો અને સજ્જનોના અથાગ પ્રયત્નોથી કાશ્મીર, હિમાચલ, અરુણાચલ પ્રદેશ તેમજ દક્ષિણ ભારતના વિવિધ વિસ્તારોમાંથી નદી જળ એકત્રિત કરવામાં આવ્યું હતું. વિશ્વ ઉમિયાધામ મંદિરનું નિર્માણ કાર્ય હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં મા ઉમિયા ભવ્ય અને દિવ્ય વિશ્વ ઉમિયાધામ મંદિરમાં બિરાજમાન થશે.